બોલ ને પા.
ઓલા ઓલો સરપંચ નો છોકરો રહ્યો ને, ગામની પત્તર રખડી નાખી.
હા. અલ્યા એણે તો બૂચ માર્યા છે કોઈ.
એટલે આપણે આ દેને ધમકાવતા
વંડે કાસા બનાયા છે ટાંકન હાંકણ.
એનો બાપ તો એવો હતો, પણ એ મારો હારો નેસ એવો પાછો હશે.
ઈ એનો છોકરાને જ પેલો તો આજ તો ટીપવો પડી.
ટીપો પડશે પાછો જોજે. હે હાથે હાથે ની વાતો કરી દઈ નાખ. નેસા બેઠો તો હોય છે, મંદિર એ રહ્યું છે ખાતે.
ઓ પાછો સાંભળી જાય છે, થોડી કેસ કરીએ નથી રે.
હા હા,
હા કાકા, એમ ટેન્ડર પાસ કરી નાખ્યું? ગામમાં તો કાંઈ કામ નહીં કરું કાકા, ગામમાં કશું ના થાય. આ ગામમાં પૈસા ખાવાની વાત કરો, હવે આપણું કરી નાખો તમ તાર. ગામ તું તેલ પીવા, આપણું બધું પેલું કરો. સારું હડો. એ
લે ફાડે રહે પજી લાગીને થોડોક કૂટા પેલા પજી લાગ.
અલ્યા ઓલો કોક કે હરો ઈ રે. ઓવે સંપલ કાઢ બર. આપણે નહીં ગયો ને આ બેઠો.
આ ભમરાળો બેઠો જ છે હવે.
હું એ જાય.
હા, ઓવે હવે પૈસા લૂંટી લેવાના બધા, કાંઈ કામ નહીં કરવું. કામ કરે શું આપણે નાલ્યું કહો, અહીંયા ખાલી હોટલ આવી છે ને. હા હારું હારું. એટલે તમે ક્યારે આયા?
અમે તો આયા ને મારે તો કે ને બહે ત્રણે વર્ષ
પણ આ શેના પૈસા ખાવાની વાતો કરે છે?
એટલે આ કાંઈ ને ભોળું એમાં શું હતું ખબર, અમારા પહેલથી લીધેલ હતા ને એક ભાઈબંધ પાસે, એની વાત સારું અત્યારે.
છે
આ તમે બૂચ તો માર્યા છે આખા ગામના.
ગામને લૂંટ્યું પરું માં. હા, એને જીવડા પડે પ્લાસ્ટિકના.
કેમ શું ગામ લૂંટ્યું?
આ એના તો મોટા મોટા પડશે જીવડા એને.
ક્યાં લૂંટ્યું ગામમાં? એટલે ના ના હવે એટલે ચમચમ લૂંટ્યું ઈ કહો તમે પેલા.
તમે ગામને લૂંટ્યું મારું હારું.
હા તો કે હરો તું
ચેમાં શું ફોનમાં શું વાત કરતો હતો વળી? રેકોર્ડિંગ હોય થાતા ધબળાય.
એટલે આ એ તો તમને કીધું ખરી, પૈસા માગતો તો એક પાસે
ગામમાં કે કઈ ટેન્કર કે કઈ આબાદ નહીં જેવું, પાણીના તો કાળ પડ્યા છે.
હે હે
ક્યાંથી?
તો આ 15 દાડે પાણી નહીં આવતું.
એટલે એ પણ એમ ના હોય, તમે ઘરે ઘર મોટર હોય છે ગામમાં, ક્યાંથી પાણી ક્યાંથી પોકાડો કહો.
હોના પાણી પીવું હરામી. ઈ તો અમુક ને મોટરો છે, અમારે દેવા ક્યાં છે? પૈસા જ નહીં, ક્યાં ને મોટર લાવો?
એ તો પણ ખર્ચવા પડે ને, એમને થોડો હું થોડો લઈ આલું કઈ.
ઈ તો તમારે લાવી જેવી પડે. તમે બૂસ
એટલે
અમે શેના લાવી ગયા?
માર્યા ઘણા.
રમા,
એટલે લાખ રૂપિયાનો આમ લાય બગાડે, આમ આમ લાય.
એટલે ફોન તો જબર મોંઘો છે.
અરે આ બધા આપણા પૈસા ના લઈ ગયા છે.
મારા કાકા લઈ આવ્યા,
અમારા પૈસા છે વળી.
તમારા કામ નથી આમ, મારા કાકા લઈ આવ્યો હાથ.
તાર કાકા લઈ આવેલે થોડી ફોટો.
ઈ તો બૂસ મારી મારીને લીધો છે.
હે શેના બૂસ માર્યા હે?
તો આખા ગામનું બૂસ માર્યું છે.
એ તો બૂસ જ મારે ને, વાત તેવી કરે. બૂસ મારવા હારો તો સરપંચમાં આવ્યા છે.
ગામને તમે લૂંટ્યું, લૂંટી જાશે વળી.
અમે વોટ આલ્યા તાર તો તમે આયા ને તાર કાકો છે ને આવો તે
શું લૂંટી જાય છે? તે કોણે કીધું બે લોટા હાલ તો તમે હટ?
લોટ ને વોટ આલ્યા છે અમે.
હા તે પણ કોણે કીધું હાલ દઉં?
તે એટલે તો આમ ભીખ માંગતા હતા વોટનું.
તે ભયા કેવડાના પેકેટ ભર્યા તમે તાર ઓટા આલ્યા, એમને એમ નથી આલ્યા કે ઓય.
કેવડાના પેકેટ વાત કરે 10-10 રૂપિયાના તારા કેવડાના પેકેટ બે
એ તો પણ પેલા નતા
હા
આલ્યા હતા મને તો વળી.
ખાવા ને, શું લેવા ખાધા કેવડાના પેકેટ?
મને તો એક જ આલ્યું તું આઈની.
પણ ખાધા શું લેવા તો ભયા
પણ એ 15 દાડે ઓલે 50 દાડા એને તો પડ્યા હોય છે. એમાં તો આવા વાર આલ્યા તેલે બાહતું હતું.
હા, યવાવર હતા વળી કથા તો કાં આમાં
આલ્યા તો ખરી ને તમને, આલ્યા તો ખરી ને, એમને એમ લીધા ખરી.
એવો તો ઈ ખાઈને તો મને ઝાડા થઈ ગયા હતા.
ઘરનો કૂતરો નતો ખાતો વળી.
એ તો દાડા થઈ ગયા, જવું પડે ને દવાખાને.
તો દવાખાના જ્યાદા ને પછી તો
તો પછી શું કર્યું?
દોઢ કરે બૂચ માર્યું તમે કોઈને ગોળે મારો તો.
એ તો બૂસ જ મારા. અત્યારે એ જમાનો એવો છે કે બૂસ મારવા જ બધા આવે ભાઈ. અમે બૂસ મારવા સરપંચમાં આયા.
આ શું કે હા?
તમે બૂસ માર્યા વળી ધોકા ઉઠશે, મેલ ને આવે વળી.
ઉવે પાછા વાંઠા ઉડી ગયા અહીં તો.
તેમ
કશું ના થાય તમારથી, સરપંચ છે, ખબર ગામના.
આ હનુમાનનું મંદિરે તમે પવિત્ર બગાડો વળી કેમ?
આ બેહી બેહીન તો
હનુમાન ભાઈ અમે કાયમ પગી લાગો.
હા,
હનુમાનને અમારે તો હનુમાનને શું લેવા દેવા, અમારે તો અસલ પગી લાગે અમે છે.
પગે લાગો તો.
ગામને લૂંટ્યું વળી કેમ? હનુમાનને લૂંટશો કાલ તો તમે.
હા,
ના, એવું ભાઈ અમે નહીં કરતા હો.
અરે મને તમે તો ના મેલો.
અમે તો ગામની વસ્તીને બધે લૂંટવાની છે, કારણ કે
ગામની વસ્તી અમે વળી તમારે શું બગાડ્યું?
તે અમને લૂંટી લ્યો હતા
હા,
વોટ ન થાય તમે.
તો વોટ આવી હે કઈ નહીં કઈ તમને એમ
વોટ આલ્યા વળી તો પોર તો મારે ફોર્મ ભરાવવું છે.
હા, વોટ તે રસ્તો તો કર્યો હે, એમ કેટલું કરવાનું હોય?
ક્યાં રસ્તો કર્યો છે?
હા, તો નથી કર્યું? પાણી આવતું હશે ને?
ક્યાં કન પાણી આવે?
ક્યાં કન આવે?
હા, પાણી હશે, રગડતું રગડતું આવે ને છે.
ક્યાંય પાણી નહીં આવતું લ્યો.
તમે પાણી તમે ભરતા જ નહીં હોય ને શું?
આ મારે ગામમાં બાવળિયા થઈ ગયા, બાવળિયા ઈ નહીં કપાવતા.
હા, બાવળી હગૈયું નથી થાવા હાલતા અમારી,
એ બધું અમારા સુધી ના હોય, અમે કે ના ધારી લઈને કપાવત.
ગામના છોકરા વાંઢા ફરેહરા વાંઢા, કોઈ હગીયું નથી કરતી,
હગૈયું નથી થાવા હાલતા તાર કાકો.
તે શું છે અમારા છોડી એટલી?
ઉડાડી ઉડાડી કરે છે.
અમારે જ્યાં એટલી છોડી તમારે બધાને પાણી કેમ કરા?
બસ તમારું તમારું કરે છે ઈ તો.
ઈ તો અમારે વાત કરો, હગઈ તો કરવા જેવી પડે ને વાત કરો. થોડા કઈ બધા મોઢા રખડે.
હા, તે કરી આવો ને.
હવે હગઈ કરવા તો તેમ કરો કે તમારી ટિકિટ કટ થઈ ગઈ, તમારાથી હવે 72 વર્ષ કરવાની ઉંમર કટ થઈ કે કરવાની કટ થઈ કે હવે કે મહાણિયાની ટિકિટ નીકળી, મહાણિયાની કટ થઈ કે હવે કે ઉપરની ટિકિટ નીકળી, એ સાલ છે વળી.
એમ વળી થોડું ચાલતું હોય છે કઈ.
પણ તમારા થોબડા જોવે પેલા હગાઈ કરવાના તો થાય.
અમારા થોબડા તો વળી કોણ જ છે ને વળી.
ઓ આમ જો, આ જો, હું સરપંચ નો છોકરો છું.
હમ
લાખ લાખ રૂપિયાનો ફોન વાપરતો આમ. તમારે જો તમારા લસણ છે હજી કોણ કરે?
એ વળી એમાં કરો ફોન નહીં એટલે વળી.
બસ અમારો ફોન નથી, બીજું કઈ?
તમારે કાંઈ ના હોય, સરપંચમાં આવવું પડે એના માટે.
અમે તો માણસ જ છો વળી,
હા,
માણાને બૂસ મારવો પડે એના માટે.
ઢોર તો કઈ શું નહીં.
એટલે પણ એ થોડો કઈ બુસ મારે, એમ પ્લાસ્ટિકના જીવડામાં નહીં શોખ થતો.
માણસને
હમ
મારા કાકે ઘણા માર્યા ચાર તો બેઠો ભાઈ, ફોન લઈ લઈને બેઠો હતો.
એ તો દીવડા પડશે, દીવડા પડશે તમને, દીવડા પડશે.
કે હવે હું તને શું કહું, તારી હગઈ ને થાય વાત કરે, અમારી નહીં થી.
હગઈ તો ચારે થઈ ગઈ ભયા,
મારા હારો જોજે ને હેરો કૂતરાના ગોળી.
હગઈ તો થઈ ગઈ.
અરે એ તો સાનું સાનું હમણાં હોય કરી આયા છે. હે, આને થોડોક મારવો પડશે હવે
મારા વળી એમાં વળી શું
શના હાથ ના મારો તમે મારા કાકાને કહી છો, મારા કાકાને કહી દઈશ મારશો ને.
તો. પણ તાર તમે આખો થઈ ગયા થઈ.
સરપંચ હું ખબર
અરે
શું છે
ખબર છે ને સરપંચ
તું મને ક્યાં મારે છે? આને મારવાનો છે
કે ભમરાળા ત્યાં જ કીધું આને મારવા?
એને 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 એટલે ઉભો રહો, મારા કાકાને હવે તો હું કહી જ જવાનો.
એને.
એટલે આપણે તમે તો તોડી
ભમરાળા
તું આને છોડવાની છે કઈ તો મને મારે હતું તો કેડી ભાજી પડી.
તોડી લાશો. એટલે મને તો તોડી લાશે શું આણે.
કે પણ તું જ કે મને છોડ થોડો કઈ એને છોડ લે, એને છોડ લે, છોડ.
એટલે આપણે તો હવે જાતું ને કેસ કરાવવાનો હોય તમે યાદ રાખો મને.
આ તો કેસ કરવાનું કે છે? હવે શું કરશે?
હો હવે વાત કરે.
રાશા પર જેલમાં અમે વાંઢા રખડા રાશા ગામના નડા એના કરતી
અહીંયા પૂછ્યા રાખજે તો ખીચડી આલજે પાછી એટલી.
ઈ ડહા કઈડા છે પર વળી અમે ગામના કે તમારે અપશકન થાય એના કરતી જતા રહેશે.
હા તો એમ કરો.